દોસ્તો, મજામાં છે તો આનંદ છે. બસ ઉપર ડીસાથી સિદ્ધપુર. આજે દોસ્તો મોટી દિવાલ લેવાની એક. દિવાલ તો લગભગ મોટી છે, પણ આગળનું અંદરનું નેચરનું બધું કોમ તમામ બધું થઈ ગયું. અને એક નેચરની દિવાલ છે દોસ્તો. હવે જ્યારે હું પાછળની સાઈડ જઉં એટલે તમને દિવાલ બતાવું દોસ્તો, પણ દિવાલ પછી તમને દેખાય નહીં. દિવાલ લગભગ છે પછી ચોવીસ ફૂટ નીચી છે, પછી ચોવીસ ફૂટ નીચી અને સોળ ફૂટ પહોળી છે, એટલી દિવાલ કરવાની છે. માલ ઓલરેડી થઈ ગયો દોસ્તો. દોસ્તો, ઉપરનું કોમ ઘણું ખરું પટી ગયું, હવે જાજુ છે નહીં, ખાલી કેબિન ચણાઈ ગયું, આગળનો કઠડો થઈ ગયો. દોસ્તો, ઓલરેડી કેબિનનું ચણતર થઈ ગયું, આગળ કઠેડો થઈ ગયો, આ બાજુ પેરાફીટે પટી ગયો. નેચે દોસ્તો પથ્થરનું કોમ ચાલુ આજુબાજુ, અને હજુ ઘણું કોમ કાજ બાકી છે. અને દોસ્તો, હું નેચે જવું એટલે નેચે તમને કેમેરા પરથી એક નજર નખાવડાવું, દિવાલ કેવડી મોટી છે કેવડી નહીં. અને ઓલરેડી માલમાં પાણી ચાલુ થઈ ગયું હોય, માલ પલળે એટલી વાર છે. ભાઈ ડુંગો બનાવો. આજે માણસો લગભગ પાંચ જણા છીએ અમે. દિવાલ લગભગ પાંચ આસપાસ વાગે પટી જાય, એટલે પાંચ વાગે તમને આ કેમેરો પડશે દિવાલ ઉપર દોસ્તો. એટલી હું નેચે જવું એટલે તમને બતાવું દિવાલ. બાજુમાં આવી કોબળી પણ કોમ ચાલુ હોય. પહેલાં ઊંઝાનો વીડિયો નાખ્યો તો, અપલોડ કર્યો તો મેં, તે પણ તમે જોયો ઘણો. અને આ કોબળી ગામમાં અમે કોમ કરવા આવ્યા હતા. કોબળીમાં એક મકાનનું કોમ રાખેલું હોય દોસ્તો. ભાઈ પાલક ઉપર આવી ગયો હોય, ડુંગો બુંગો ચોંટી દીધો હોય, દિવાલ લેવાનું ચાલુ કરી દીધું હોય. આ દિવાલ છે બહુ વધારે છે, લગભગ ચોવીસ ફૂટની હાઈટ છે, ચોવીસ પચીસ ફૂટની હાઈટ છે દોસ્તો. અને લોબી છે લગભગ પહોળી લગભગ સોળ સત્તર ફૂટ જેવી છે. એટલે દિવાલ તો હોજી લગભગ પાંચ વાગે તો પટી જશે. હું નેચે જઈ નેચે એટલે હું તમને નેચેથી આખી દિવાલ બતાવી દોસ્તો. આલીશાન મજા છે. ઉપર ડી સાથે જોડાયા રહો તમે. અને આપણો નંબર છે એકાણું જીરો સો આઠ જીરો સુડતાલીસ. આજુબાજુ કોમ હોય સિદ્ધપુર તાલુકામાં તો ફોન કરજો આ નંબર પર. એટલે ચણતર પ્લાસ્ટરનું જે કોમ હોય મને ફોલો કરજો દોસ્તો. તો આપણે કોમ કરી આવીશું, કેમ કે આપણે હવે ગેંગ છે ભારી, લગભગ સો સાત જણા માણસો છીએ.
એટલે ફટાફટ કોમ કરીશું. એટલે એમાં નેચે જઈશું. એટલે મારા ચેનલમાં જોડાયા રહો. Mast Digital ચેનલ છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં અને ખાસ કરીને કરી નાખજો, એટલે આવતો વિડીયો ફાટલે તમને મળશે. ચાલુ રાખો તાર. દોસ્તો, હું ગલ્લા જઉં છું એટલે હું નેચે ઉતર્યો હું પાછળ. તો દિવાલ તો અરીખમ અડધી મેં સાપી નાખીએ, અડધી થઈ એ દેખાય છે. દિવાલ અડધી થઈ ગઈ દોસ્તો. ડુંગો મારવાનું ચાલુ છે ઉપર. આખી દિવાલ હે નેચે સુધી. એક માળ હે, બે માળ હે, ત્રણ માળ હે ને ચાર માળ હે. મારો છોકરો સાપે હે અને રાજ્યો માલ આલે હે. અને ભાઈ ઉપર મારા ભાઈ છે એ ડુંગો મારવાનું ચાલુ હોય. બધા ઉપર ચડેલા. હું નીચે. હવે ભાઈ જો અડધી દિવાલ થઈ ગઈ છે અને અડધી બાકી છે. એટલે અડધી દિવાલ થઈ ગઈ, માથું પલાળી તો કે અડધી બાકી છે, અડધી થઈ ગઈ છે, થઈ જશે. પછી હાલ વાગ્યા અઢી વાગ્યા, પાંચ વાગે તો સોળસો નહીં વાળા. દોસ્તો, અત્યારમાં આવ્યા. કાલે હોજે સારું મોડું થઈ ગયું, સાત વાગી ગયા હતા. એ દિવાલ તો અમે પૂરી કરી નાખી હતી કાલ હોજના આખી. હોજે વિડીયો બનાવ્યો તો પણ થોડું અજવાળું તો હતું, પણ ટાઈમ મળ્યો નહીં એટલે પછી ના બનાવ. ધારો ખાલી રહી ગઈ, બાકી તો આખી દિવાલ પટી ગઈ. એટલે પત્ર સાફ કર્યો. આ દિવાલ તો ટોટલે પટી ગઈ, ખાલી એક સજુ અને ધાર બાકી રહી ગઈ, બાકી આખી દિવાલ પટી ગઈ ટોટલે. ઓજાર બોજાર બધું આગળ જતું રહ્યું, ખાલી બંબુ પણ ઊભા છે. હવે આજે ઉપર લેવાની છે પેરાફીટ, એ પણ લઈ લઈએ. પ્લાસ્ટર દોસ્તો, પ્લાસ્ટર દોસ્તો મજબૂત થયું. ચલો હવે આપણે આગળ જઈશું. આગળ બીજા બ્લોકમાં તમને બધું જે બતાવશું બધું. આટલા બ્લોક આપણે પૂરો કરીએ.